મોરબીના નાની વાવડી ગામ નજીક બનતા રસ્તામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો લાગ્યા છે. ત્યારે મોરબીના નાની વાવડી ગામથી લઈ ઈશ્વરિયા મહાદેવ થઈને નવલખી રોડને જોડતો આ રસ્તો જે છે તે રસ્તો હાલ બનાવવામાં આવી રહ્યો છે. રસ્તાનું કામકાજ ચાલી રહ્યું છે ત્યારે હલકી ગુણવત્તાના મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો હોય ત્યારે રસ્તો બન્યો નથી તે પહેલાં રસ્તામાં તિરાડો પડી ગઈ છે. ત્યારે ગ્રામજનો દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. મોટા મોટા ગાબડાઓ પણ આ રસ્તામાં જોવા મળતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક હલકી ગુણવત્તાના મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો હોય અને આ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા છે. ત્યારે જુઓ આ વિડીયોમાં ગ્રામજનોએ શું કહ્યું, કઈ રીતનું આ રોડનું કામ ચાલી રહ્યું છે અને અત્યારે આ રોડની શું પરિસ્થિતિ છે.
નમસ્કાર દર્શક મિત્રો, chakravat newsમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબી જિલ્લામાં જાણે ભ્રષ્ટાચારીઓએ માજા મૂકી હોય એ પ્રકારના અનેક વખત દાખલાઓ સામે આવ્યા છે. એમાં જમીન માફિયા હોય કે મોરબીના જે બની બેઠેલા અધિકારીઓ છે એના ઉપર અવારનવાર આરોપો લાગી રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લા વહીવટી તંત્ર આ તમામ પ્રક્રિયા જે છે એ મૂક પ્રેક્ષક બની અને જોતી હોય એ પ્રકારના અનેક કિસ્સાઓ મોરબી જિલ્લામાં, શહેરમાં સામે આવતા હોય છે. ત્યારે અત્યારે ખાસ વાત કરવી છે મોરબી જિલ્લાના મોરબી શહેરથી તદ્દન નજીક, હવે તો મોરબી મહાનગરપાલિકામાં ભળેલું જે નાની વાવડી ગામ છે ત્યાં અત્યારે મોરબીના એ નાની વાવડી ગામથી લઈ અને જે ઈશ્વરીયા મહાદેવ સુધી અને ત્યારબાદ જે ફાટક આવે છે અને ફાટકથી લઈ અને હાઈવે સુધીનો જે આ રોડ ટચ થઈ રહ્યો છે એ અંદાજિત ત્રણ કિલોમીટરની અંદર આવેલો છે. તેનું કામ અત્યારે હાલ ત્રણ કરોડની લાગતથી બની રહ્યો છે આ રોડ. પરંતુ આ રોડ જે છે એ અન્ય જે મોરબીના રોડ બને છે તેની જેમ જ ભ્રષ્ટાચારની ચાળીઓ ખાઈ રહ્યું છે. અત્યારે મારી સાથે આ ગામના અને અહીંના સ્થાનિક રહેવાસીઓ છે, તે શું કહી રહ્યા છે આ રોડ વિશે સૌપ્રથમ આપણે એ પ્રતિક્રિયા લેશું. ખાસ કરીને આ રોડ અત્યારે બની રહ્યો છે, કયા પ્રકારનો બની રહ્યો છે અને શું કહેશો?
એટલે સાહેબ, અમારા આજે આ કામ ચાલુ છે ત્યાં અમારે અહીંયા રોજ અવારનવાર આવવાનું થાય છે. દિવસમાં ત્રણ વખત હું આમાં આવવાનું જવું જવું છું. એટલે એ લોકોને આજે આ પાણી આલું થયું એટલે નકર આ આની સિસ્ટમ ઓછા નામે બીજે દી પાણી શરૂ થઈ જાય. એના ઠેકાણે આજે ત્રીજે દિવસે એક ટાંકાવાળા ભાઈ આવ્યા અને એ આજે જેમ આ આટલી નળી હોય ને આટલી નળીથી પાણી છાંટતા હતા, કોરા કોથરા, હાવ કોરા કોથરા. અને એના માથે મેં કીધું તમે ભાઈ આ આ તમારો આ કઈ પી છે, કોથળા નહીં પડે તો આ રોડને પાણી કઈ મળશે? તો કે આવે જ છે ટાંકા, આવે છે, હમણાં આવે છે. મેં હાંજ લગી આજ બે ત્રણ વખત જોયું, ન આવ્યો. બીજે દી આખરે ચોથે દિવસે ન આવ્યા અને પાંચમે દિવસે એ પાણી લઈને આવ્યા ને ત્યાં એ પાણી છાંટ્યું. તમે વિચાર કરો કે પાંચ દી સુધી જ અને પહેલી ફેરેથી પાણી નથી મળ્યું, પાણી આ રોડ. મેં અને પછી સાહેબને કીધું, એક બીજા ભાઈ સાહેબ આવ્યા હતા, એને મેં કીધું સાહેબ તમે જોઈ લ્યો, કીધું આજે આ કરોડો રૂપિયાનો સરકાર ખર્ચો કરે છે અને આમાં કીધું આજે આજે પાણી જે ચોથે દી પાંચમા દી લગી પાણી આ પહેલી ફેરે કીધું આવે છે પાણી, બરોબર? તો કીધું આ આ રોડની દશા શું થઈ છે, આ ટકશે રોડ?
કેટલા ખર્ચા
આમાં કીધું આજે પાંચમા દિવસે પાણી તમે પાવ પા ધૂળે છે એમ માનજો. મેં એને મોઢે કીધું હતું સાહેબને. બીજું વધારે શું મને કે પછી એને એ ભાઈ એમ કીધું મને એમ કીધું, અત્યારે તો આ તાળા દેખાય છે, જો બધાને ખબર છે, જોવે છે બધા તાળા કેટલા ઠેકાણે પડ્યા એમના, બરોબર. તો એ ભાઈને મેં કીધું મેં કીધું મને કહીએ કે તમે પાણી છાંટવો તો તમારે અહીંયાથી અહીંયાથી નળી લાંબી કરીને પાણી છાંટો, કે તમારે અહીંયા નથી આવવાનું. મને એમ કી ભાઈએ કીધું, અહીં લાવો એને, ભાઈને ઓળખું છું, મને લાવો એને કહું મોઢે. એને એમ કીધું કે તમારે અહીંયા નથી આવવાનું, કે તમારે અહીંયા હે ને તમે અહીંયા નળીથી પાણી છાંટવો છાંટો કે. બોલો, આવા જવાબ દે છે.
ખાસ કરીને રોડ ઉપર અત્યારે સ્થિતિ કેવી છે, કયા પ્રકારની અત્યારે તિરાડો કે શું હોય અત્યારે પ્રશ્ન સામે આવ્યો છે?
લાગત તિરાડ પડી ગયા છે, પાણી પાયું નથી, પાંચ દી થયા. આ છ મહિને કોથરા પાથરા અને વરસાદ આવ્યો એટલે કોથરા પાથરા, હવે કહીએ ખાલી કોથરા પલાળેલા છે, બાકી કાંઈ કર્યું નથી. અને હાઈલા વિના રોડ ફાટી ગયો છે, તો હજી આ પાંચ દી પછી શું થઈ ગયું? આ વજનવાળા વાહન હાલતી થઈ.
અત્યારે એકેય વાહન ચાલ્યા નથી અને વાહન હાલ્યા વગર રોડ બધો ફાટી ગયો છે, લાગત ફાટી ગયો, પાંચ પાંચ ફૂટે રોડ ફાટી ગયો છે. તમે આવીને જોઈ લ્યો. આવો ભ્રષ્ટાચાર જ છે આમાં. ખોટો ખોટું પાણી નથી છાંટતા અને સિમેન્ટ પૂરો નથી નાખતા.
જે પ્રકારે અહીંયા આટલા બધા સ્થાનિકો એકત્રિત થયા છે અને જે અત્યારે તેમની માંગ છે એ વ્યાજબી છે. આખા ત્રણ કિલોમીટરની અંદર જે આ રોડ બની રહ્યો છે, ક્યાંક એક કટકો સારો બનાવવામાં આવ્યો છે એ પણ અમે સ્વીકારીએ છીએ, પરંતુ બાકીનો જે સિત્તેરથી એંસી ટકા જે રોડ છે એ અત્યારે ખૂબ ખરાબ સ્થિતિમાં બની રહ્યો છે. જે પ્રકારની કામગીરી થવી જોઈએ એ થઈ નથી રહી. ત્યારે મોરબી જિલ્લા વહીવટી તંત્ર અને સ્થાનિક જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ધારાસભ્યના જે ચૂંટાઈ અને મત લઈ અને અહીંથી જે મિસ્ટર ઇન્ડિયાની જેમ ગુમ થઈ જતા હોય છે, તેમને અત્યારે chakravat news appeal કરી રહ્યું છે કે જે આ લોકોની સમસ્યા જે છે, આ રોડ ઉપર જે ભ્રષ્ટાચારની અત્યારે ક્યાંક ને ક્યાંક વાત આવી રહી છે એની ચકાસણી કરો. અને જે અત્યારે રોડ ઉપર તમે દ્રશ્યો પણ જોઈ રહ્યા છો કે જે એમાં અત્યારે નકરી તિરાડો અને તિરાડો અને તિરાડો જ બતાવી રહી છે. તો આ અત્યારે જ જો આ સ્થિતિમાં હોય, જ્યારે રોડ બનતો હોય ત્યારે જ આ સ્થિતિમાં હોય, તો આ છ મહિને આ લોકોને ફરી આના સ્થિતિ આવશે અને ફરી દસ વર્ષે આ રોડ પાસ થશે. ત્યાં સુધી આ રોડ પાસ નથી થવાનો અને નવો પણ નથી બનવાનો. ત્યારે અહીંના સ્થાનિક લોકોની અત્યારે જે માંગ છે એ વ્યાજબી છે અને આ રોડ યોગ્ય નથી બની રહ્યો, તેને યોગ્ય બનાવવો જોઈએ તેવી અપીલ chakravat news કરી રહ્યું છે.